નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ અતુલ ચાવડા એજ્યુકેશનમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું, ધોરણ છે આપણું 9, વિષય છે Samajik Vigyan, પ્રખરતા કસોટી એટલે કે શિષ્યવૃત્તિની જે તમારી પરીક્ષા લેવામાં આવવાની છે તેમાં તમારે પાઠ નંબર 14ની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કેવા પૂછાઈ શકે તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં ચર્ચા કરીશું. તો વિડીયોને આગળ વધારતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ પ્રથમ પહેલા પ્રશ્નની વાત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો ઓપ્શન એ છે ઉત્તર પ્રદેશ, ઓપ્શન બી છે છત્તીસગઢ, ઓપ્શન સી છે મધ્યપ્રદેશ અને ઓપ્શન ડી છે તમિલનાડુ. તો સાચો જવાબ શું આવશે? Option D, Tamil Nadu. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ભારતની ઉત્તરે ચીન આવેલું છે અને ભારતની વાયવ્યે ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન એ છે બાંગ્લાદેશ, ઓપ્શન બી છે પાકિસ્તાન, ઓપ્શન સી છે શ્રીલંકા અને ઓપ્શન ડી છે નેપાળ. તો જવાબ આવશે આપણે ઓપ્શન બી, પાકિસ્તાન. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3ની વાત કરીએ કે નીચે આપેલા રાજ્યોને દક્ષિણથી લઈ અને આપણે ઉત્તર દિશાના ક્રમમાં ગોઠવવાના છે. તો એ આપણે રાજ્યો છે ઉત્તરાખંડ, કેરળ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને દિલ્હી. તો ચાર ઓપ્શન છે, એમાંથી ચારમાંથી સાચો ઓપ્શન કયો આવશે? તો સાચો ઓપ્શન આવશે ઓપ્શન બી, કે દક્ષિણથી આપણે શરૂઆત કરીએ તો દક્ષિણમાં સૌપ્રથમ પહેલો આવશે કેરળ, ત્યાર પછી બીજો આવશે આંધ્રપ્રદેશ, ત્યાર પછી ત્રીજો આવશે મધ્યપ્રદેશ, ચોથો આવશે આપણે દિલ્હી અને પાંચમો આવશે આપણે ઉત્તરાખંડ. એટલે સાચો જવાબ આવશે આપણો ઓપ્શન બી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4ની વાત કરીએ કે નીચેના પૈકી કયો દેશ ભારતના ક્ષેત્રફળના સંદર્ભે વધુ વિશાળ છે? એટલે કે આપણા ક્ષેત્રફળ કરતાં એ વધારે ક્ષેત્રફળ ધરાવે છે. તો ઓપ્શન એ છે કેનેડા, ઓપ્શન બી છે ઇંગ્લેન્ડ, ઓપ્શન સી છે પાકિસ્તાન અને ઓપ્શન ડી છે થાઈલેન્ડ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ, કેનેડા. ત્યાર પછીનો પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 5 કે ભારતના પાડોશી દેશના સંદર્ભે કઈ જોડી અયોગ્ય છે? તો ઓપ્શન એ છે અફઘાનિસ્તાન ઉત્તર પશ્ચિમે, તો એ સાચું છે. ઓપ્શન બી છે નેપાળ એ ઉત્તર પૂર્વમાં આવેલું છે, એ પણ સાચું છે. ઓપ્શન સી છે ચીન એ ઉત્તરમાં આવેલું છે અને બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશ પશ્ચિમ, તો આ કેવું છે? તો કે ખોટું છે. બાંગ્લાદેશ પશ્ચિમે નહીં પરંતુ પૂર્વે આવેલું છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 6ની વાત કરીએ કે કઈ પરિસ્થિતિએ ભારતીય સંસ્કૃતિના ઘડતર અને વિકાસમાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે? ઓપ્શન એ છે વર્તમાન પરિસ્થિતિ, ઓપ્શન બી છે ભૌગોલિક પરિસ્થિતિ, ઓપ્શન સી છે સાંસ્કૃતિક પરિસ્થિતિ અને ઓપ્શન ડી છે તત્કાલીન પરિસ્થિતિ. તો જવાબ છે કે ભારતીય સંસ્કૃતિના ઘડતર માટે અને વિકાસ માટે ભૌગોલિક પરિસ્થિતિ, એટલે જવાબ આવશે આપણો ઓપ્શન બી.
ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે કે ભારતની દક્ષિણે આવેલા દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશને ઓળખ માટેનું એક વિધાન સંકલન છે. સંકલન એટલે કે એક વિધાન સાચું છે. તો અહીંયા આપણે ઓપ્શન એ જોઈએ કે તે પશ્ચિમ અરબ સાગર ધરાવે છે, તો કે આ પણ વાત સાચી છે. ઓપ્શન બી છે તે પૂર્વમાં બંગાળની ખાડી પણ ધરાવે છે, આ પણ સાચું છે. ઓપ્શન સી છે તે દક્ષિણમાં હિન્દ મહાસાગર ધરાવે છે, આ પણ સાચું છે. અને ઓપ્શન ડી છે કે તેની ત્રણેય બાજુ દરિયાઈ વિસ્તાર અને એક બાજુ જમીન વિસ્તાર આવેલો છે. તો આ ઉપરના બધા સાચા છે, એટલે જવાબ આપણો આવશે ઓપ્શન ડી કે ત્રણેય દરિયાઈ પટ્ટીનો વિસ્તાર એ ધરાવે છે અને એક બાજુ જમીનનો વિસ્તાર પણ આવેલો છે. ત્યાર પછીના આપણે આઠમા પ્રશ્નની વાત કરીએ તો આઠમા પ્રશ્નમાં આપણે નીચે દર્શાવેલ દેશો પાલકની, સામુદ્રની અને મન્નારના અખાત દ્વારા અલગ પડતા જોવા મળે છે. ઓપ્શન એ છે શ્રીલંકા અને માલદીવ, ઓપ્શન બી છે શ્રીલંકા અને ભારત, ઓપ્શન સી છે શ્રીલંકા અને ઇન્ડોનેશિયા અને ઓપ્શન ડી છે શ્રીલંકા અને બાંગ્લાદેશ. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી શ્રીલંકા અને ભારત. નવમો પ્રશ્ન છે કે એકબીજાથી વિપરીત દેશમાં ખસી જવાની આ પરસ્પર પ્રતિક્રિયા જ પૃથ્વીની બધી જ ખાલી જગ્યા માટે જવાબદાર છે. ઓપ્શન એ છે ભૂકંપીય અને જ્વાળામુખી, ઓપ્શન બી છે અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ, ઓપ્શન સી છે વાતાવરણીય અને પર્યાવરણ અને ત્યાર પછી ઓપ્શન ડી છે ખવાણ, ધોવાણ અને નિક્ષેપણ. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ ભૂકંપ અને જ્વાળામુખી. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર છે આપણે 10. તો પ્રશ્ન નંબર 10ની અંદર ભારત કરોડો વર્ષ પહેલાં ખાલી જગ્યા નામના પ્રાચીન વિશાળ ભૂમિખંડનો ભાગ હતો. ઓપ્શન એ છે હોલેન્ડ, ઓપ્શન બી છે આઇસલેન્ડ, ઓપ્શન સી છે ગોડવાલેન્ડ, ત્યાર પછી ઓપ્શન ડી છે ન્યૂઝીલેન્ડ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી ગોડવાલેન્ડ. ત્યાર પછીનો 11મો પ્રશ્ન છે કે હિમાલય પર્વત ગિરિમાળા જે ભૂપૃષ્ઠના વિવિધ ભૂમિ સ્વરૂપો છે તેમાં એક સ્વરૂપ જોવા મળતું નથી. ઓપ્શન એ છે ઉચ્ચ પ્રદેશો, ઓપ્શન બી છે શિખરો, ઓપ્શન સી આપણે અહીંયા અંતસ્થ નદી અને ઓપ્શન ડી છે ઘાટ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી અંતસ્થ નદી. ત્યાર પછીનો 12મો પ્રશ્ન છે કે ભારત ખાલી જગ્યા ગોળાર્ધમાં મોકાનું સ્થાન ધરાવે છે. તો જવાબ આવશે આપણે અંદર પૂર્વ. ત્યાર પછી 13મો છે કે ભારતમાં વિશ્વના ભૂમિભાગો ક્ષેત્રના કેવળ ખાલી જગ્યા ટકા ધરાવે છે. તો જવાબ આવશે આપણે 2.42. 14મો પ્રશ્ન છે કે કરોડો વર્ષ પહેલાં ભારત ખાલી જગ્યા વિશાળ ભૂમિખંડનો ભાગ હતો. તો જવાબ આવશે ગોડવાલેન્ડ.
ત્યાર પછીના વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો તમને જોડકા પણ પૂછાઈ શકે. તો જોડકામાં આપણે અહીંયા જોઈએ તો કે મ્યાનમાર છે, તો આ પાંચમાંથી કેમાં આવશે? તો કે એમાં આવશે ઓપ્શન ડી, મ્યાનમાર છે એ રંગૂનમાં આવે. શ્રીલંકાની વાત કરીએ તો શ્રીલંકામાં શું આવશે? તો કે શ્રીલંકાની અંદર આવશે આપણે કોલંબો. ત્યાર પછી આપણે અહીંયા બાંગ્લાદેશની વાત કરીએ તો બાંગ્લાદેશમાં કયો આવશે? તો કે ઓપ્શન બી ઢાકા. અને ત્યાર પછી ચોથાની વાત કરીએ કે ભૂતાન, તો ભૂતાનમાં શું આવશે? થિમ્પુ. ત્યાર પછીના આપણે પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 16. તો પ્રશ્ન નંબર 16 છે કે સાચો જોડકો જોડો. તો નેપાળની સામે શું આવશે? તો કે નેપાળની સામે આવશે કાઠમંડુ. પછી આપણે બીજું છે ચીન, તો ચીનની સામે શું આવશે? તો કે ચીનની સામે આવશે બેઇજિંગ. ત્યાર પછી અફઘાનિસ્તાન, તો અફઘાનિસ્તાનની સામે શું આવશે? તો અફઘાનિસ્તાનની સામે આવશે કાબુલ. અને પાકિસ્તાનની સામે શું આવશે? તો કે ઇસ્લામાબાદ. તો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષાની અંદર જોડકા પણ પૂછાઈ શકે, તો જોડકાની પણ આપણે તૈયારી કરાવીશું અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. અને આની જો વિદ્યાર્થી મિત્રો તમને પીડીએફ જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ટેલિગ્રામ ચેનલ પણ આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખેલી છે, તમે ત્યાં જઈ અને તમે અમારી ટેલિગ્રામમાં જોડાઈ શકો છો અને ત્યાંથી તમને આની બધી જ પીડીએફો મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.